વેરાવળ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સોમનાથમાં ડીમોલેશન સમયે ધારાસભ્ય પર નોંધવામાં આવેલા ગુન્હાને પગલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને 40 જેટલા લોકો પર ખોટી રીતે કરવામાં આવેલી ફરિયાદ રદ કરવાની માંગ કરાઈ હતી. અહીં ઉલ્લેખનીય છે કે ગત 4 એપ્રિલના રોજ સોમનાથમાં ચાલી રહેલ ડિમોલેશનનો વિરોધ કરવા ધારાસભ્ય વિમલ ચુડાસમા પહોંચ્યા હતા, જેને પગલે પોલીસ દ્વારા અટકાયત કરી ગુનો નોંધવામાં આવ્યો હતો.
મારું નામ HirenBhai Bamrotia, હું વેરાવળ તાલુકા કોંગ્રેસનો પ્રમુખ છે. હમણાં અઠવાડિયા પહેલાં પાટણ મુકામે જે ડિમોલેશનની ઘટના ચાલુ હતી ત્યાં અમારા યુવાન અને લોકપ્રિય ધારાસભ્ય વેરાવળના વિમલભાઈ ચુડાસમા, કે જે પ્રજાના એક પ્રતિનિધિ છે અને જ્યારે આ વિસ્તારની અંદર બે ટર્મથી જે ધારાસભ્ય હોય એટલે આ વિસ્તારના લોકોની એમની પાસે અપેક્ષા હોય. જ્યારે ડિમોલેશનની વાત આવી કે ત્યારે લોકલ અને સ્થાનિક આગેવાનોએ વિમલભાઈને રૂબરૂ મુલાકાત કરી અને વાતચીત કરી અને વિમલભાઈને ત્યાં બોલાવ્યા. એટલે વિમલભાઈનો મુખ્ય હેતુ એ હતો કે તંત્ર અને જે ત્યાંના લોકો છે એમની વચ્ચે સમન્વય કરી અને એનો યોગ્ય રસ્તો કાઢવો. પણ ક્યાંક ને ક્યાંક તંત્રએ મનસ્વી વર્તન રાખી અને વિમલભાઈની વાતને ન સાંભળી. અને હું મીડિયાના માધ્યમથી સરકારશ્રીને અને તંત્રને પણ કહેવા માગું છું કે આપ જે વિડીયાઓ વાયરલ થયા છે એમાં સ્પષ્ટ જોશો કે વિમલભાઈ ત્યાં જે ઘટના બની છે એમની અંદર ક્યારેય ઉશ્કેરણીજનક શબ્દ નથી બોલ્યા કે બીજી કોઈ ઘટનાની અંદર ઇન્વોલ્વ નથી. વિમલભાઈ લોકોની વચ્ચે વાત કરે છે અને ત્યાંથી આવી અને પોલીસ એમને ઉઠાવી જાય છે અને એમની અંદર ત્યારબાદ એમને અટક કરી અને એમની અંદર રાયોટિંગ જેવા અને અન્ય ગુનાઓ દાખલ કરી અને અન્ય 40 આગેવાનો ઉપર જે ખોટા કેસ કર્યા છે. એટલા માટે આજે અમે કલેક્ટર પ્રાંત અધિકારી મારફત મુખ્યમંત્રીશ્રીને કોંગ્રેસ પક્ષ વતી અને કોંગ્રેસ સંગઠનના મુખ્ય માણસો વતી એક આવેદનપત્ર આપ્યું છે કે અમારા ધારાસભ્ય છે પ્રજાના પ્રતિનિધિ છે અને એમની એક આગવી ફરજ આવે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે લોકોના પ્રશ્ન સાંભળવા એક એમની આગવી ફરજના ભાગરૂપે તે ત્યાં ગયા છે. અને પ્રજા, આ લોકશાહીનો દેશ છે, લોકશાહીની અંદર પ્રજા માટે આંદોલન કરવું કે લડવું એ કોઈ ગુનો નથી. છતાં પણ જે ફરિયાદો થઈ છે એટલે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ કે આ કેસો પાછા ખેંચાય. જો કેસ પાછા ખેંચવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા દરેક જિલ્લાઓની અંદર આવેદનપત્ર પણ આપવામાં અત્યારે ચાલુ છે, દરેક અને અન્ય જિલ્લાઓમાં આપવામાં આવ્યા છે અને પ્રક્રિયા નિરંતર ચાલુ છે. અને જો કેસ પાછા ખેંચવામાં નહીં આવે તો પ્રદેશ નેતૃત્વ અને સમગ્ર કોંગ્રેસની ટીમ બેસી અને આગામી રણનીતિ નક્કી કરી અને તંત્ર સામે લડી લેવાના મૂડમાં પણ છે. એટલા માટે અમે વિનંતી કરીએ છીએ કે અમે સંઘર્ષ નથી ઈચ્છતા, પણ સહકાર સાથે જો તમે વિમલભાઈ ઉપરના કેસો પરત ખેંચો એવી અમારી બધા લોકોની કોંગ્રેસની લાગણી, માંગણી અને વિનંતી છે.
કોંગ્રેસ પરિવારજનો જે વિમલભાઈ ઉપર ખોટી ફરિયાદ અને બીજા આગેવાનો ઉપર ખોટી ફરિયાદ નોંધવા માટે જે તંત્ર તૈયારી કરી રહ્યું છે એનો વિરોધ કરવા માટે અહીંયા ડેપ્યુટી કલેક્ટરશ્રીને મુખ્યમંત્રી સુધી આવેદન પહોંચાડવા માટે આવ્યા છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિને લોકોના પ્રશ્નો માટે તંત્રને રજૂઆત કરવાનો જે અધિકાર છે એની ઉપર પણ તરાપ મારવામાં આવી રહી છે. અને મારે અહીંયા આપને એક વાત ખાસ કહેવી છે કે ગેરકાયદેસર દબાણો દૂર કરવા જોઈએ એમાં અમારી ના નથી, પણ એમાં પણ કાયદાનું પાલન કરવું જોઈએ, પ્રક્રિયા કરવી જોઈએ અને ત્યારબાદ એને દૂર કરવા જોઈએ. પ્રજાના પ્રતિનિધિ તંત્ર અને પ્રજા વચ્ચે સમન્વય કરવા માટે જ્યારે મધ્યસ્થી કરતા હોય અને એમનો એ અધિકાર હોય ત્યારે એમની વિરુદ્ધ ગુનો નોંધવો એ બિલકુલ યોગ્ય નથી. અને કોંગ્રેસ પક્ષ આખા ગુજરાતમાં આ બાબતમાં તમામ જગ્યાએ આંદોલન કરશે. મારે અહીંયા આપને એક વાત કરવી છે કે આવો જ બનાવ ઘણા વર્ષો પહેલાં વેરાવળમાં લાઇબ્રેરી સામેની દુકાનો દૂર કરવા માટે નગરપાલિકાએ તૈયારી કરેલી અને અધિકારી શ્રી ભાવિનભાઈ પંડ્યા ત્યારે ડેપ્યુટી કલેક્ટર હતા અને એમણે જ્યારે ગેરકાયદેસર રીતે આ કેબિનો દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરી ત્યારે પણ પ્રજાના પ્રતિનિધિઓ હાઈકોર્ટમાં ગયેલા અને હાઈકોર્ટના એ જસ્ટિસ રવાનઈ સાહેબને હું યાદ કરું અને વંદન કરું કે એમણે બહુ જ જાહેરમાં કીધેલું કે પહેલાં ફરજ તમે બજાવો, પણ એ પહેલાં તમારા જે અધિકારમાં આવે છે અને ફરજમાં આવે છે એમને પુનઃસ્થાપિત કરવાની તૈયારી કરો ને ત્યારબાદ તમે એ ગેરકાયદેસર દબાણ દૂર કરો. અને ત્યારે તંત્ર દ્વારા દલીલ કરવામાં આવી ત્યારે એવો જવાબ જસ્ટિસ રવાણી સાહેબે ત્યાંથી આપેલો કે આવું જે જો તમે સ્વચ્છ શહેર રાખવા માગતા હો અને કાયદાનું પાલન કરવા ન માગતા હો તો આ ગોકુળિયા ગામની વાતો બંધ કરી અને તમે યુરોપમાં જઈને વસો, આવું સ્ટ્રક્ચર પણ કોર્ટે રજૂ કરેલું. એટલે મારી તંત્રને વિનંતી છે કે આ પગલાં ચોક્કસ લ્યો, પણ એને કાયદાને અનુરૂપ ફોલોઅપ કરો એવી અમારી માગણી છે. અને વિમલભાઈ ચુડાસમા પ્રજાના પ્રતિનિધિ તરીકે કોઈ વાત અટકાવવા માટે કે રજૂઆત કરવા માટે જાય અને એની ઉપર ફરિયાદ નોંધી દેવી એ વાત કોંગ્રેસ કદી પણ ચલાવી લેશે નહીં. એટલે અમે આજે અહીંયા આવેદન આપી અને વિનંતી કરીએ છીએ કે એફઆઈઆરમાંથી વિમલભાઈ ચુડાસમા અને અન્ય આગેવાનોના નામ કાઢવામાં આવે. આભાર.